આપણે ભાઈ હાસુ કેવા જોવે. જય મા જોગ માયા. ઓહો, ભુવજી બેઠા છે, લાવો. હા, જય મારી તું. ઓહો ભુવાજી, ઓએ આવો, રામ રામ.
આવો સોડા. રામ રામ.
સારું છે?
ઓવે.
હું દર્શન કરતા આવું રે.
હા, દર્શન કરતા હો.
ઓય જય મારી મા, જય જોગ માયા, જય હવનો હારો કર દે માં, જય જોગ માયા. ભુવાજી વહેલા આયા રા?
હા, વહેલા આવી બેઠા, અમે તો દાડા ઉઠ્યા ભેગા.
એવું એમ?
ઓવે.
ના ના, હારું હારું.
તમારે સારું છે?
હો મારે હારું.
એવું એમ?
એ મારી તું આમ તો શાંતિ છે ને?
હા, મજા.
બસ તાર મજા જોવે તારે, આપણે બીજું શું જોવે?
હા હા
હે, રેડી. લાય છોકરા પાણી પીવા લાય થોડું. હું એ ગામમાં જતો લાય હવે મંદિરે જાતો જઈ આવું તેમ.
હા, ના, સારું કર્યું.
આમ તો શાંતિ છે ને?
હા, મજા મજા મજા.
રેડી રેડી.
માતાના પ્રતાપે મજા.
બસ આપણે મજા જોવે તારે, બીજું શું જોવે?
હા,
મારે એક આયોજન રાખવું છે, મેળાવે તો કોણ?
રાખો.
હે, આપણે જોગણીમાં હવે કે રવિવાર રવિવાર હોય છે ને, રવિવારે વસ્તી આવે છે કે આપણે આયોજન રાખવું છે કે ચા પાણીનું કરાવવાનું બધે.
હવે હા, સારું. માતાજી તમને ખૂબ લાભ આલે.
હા હા, રેડી. પછી આપણે બોલાઈને બોલાવવા પડે ને, હરખાઈને બધાને વાત કરી લાખો.
હા હા, બોલાવો ને.
હાલો હરખાઈ, ક્યાં હતા? આ જોગણીમાં મંદિર સામે આવજો. હવે આવો આવો, થોડું કામ છે. એ હારું હારું, એ હા હટાવો. એ હા, એમ કે બધા ભેગા હોય તો આપણે વાત કરતા ફાવે.
ના, બરાબર, રેડી રેડી.
શું શિખર આયોજન રાખ્યું છે અહીં ગયા? એ ભલું કરી મારી હવનું સારું કરી દી, શરૂઆત મનથી કરી દી. ઓહો, આવીને બેઠા છે ભુવાજી.
હા, હરખાજી આવો ના.
ઓહો, શું કહો, શાંતિ?
હવ મજા મજા.
આવરા પછી રાખતા હું.
હા, રામ રામ. હા, લાગતા આવો.
હા લાગતા હો. આવી ગયા છે હરખાઈ તો. છોકરાને પાછ ફોન કરો, હરખાઈ આવે એટલે ખાંડ ને દૂધ ને મગાવવું પડશે ને જામેલવા. ભાઈ ફોન તો કરવું પડો. હલો છોકરા, ત્યાં ઘરે છે? હાર તો સાંખાડ ને દૂધ ને લઈને આવ્યા આપણે જોગણીમાં આવ્યો. હવે હટાયો. એ હારું ભાઈ, એ હા.
ઓહો,
કેવું ચાલે છે કો હરખઈ?
હા, બસ સારું છે.
એવું એમ?
હા.
આમ કાવતારા ઢુકડા થોડા.
ના ના, આટલે રેડી છે અમે તો.
એટલે આમ કાવતારા હું કહું, આપણે હવે માતાએ આયોજન રાખવું છે એટલે છોકરાને ફોન કર્યો છે, ચા ખાંડ ને દૂધ લઈને આવે, એ ચા મેલાવો કોણ, પાછા એકડ બે એકડ બધા ભેગા થાય તો બસ વાતો કરો આપણે.
ના ના, રેડી છે તમે કહો. હા, કહો તમે. એમ. હોવે હોવે. ના, રેડી. હા, એ રેડી.
આમ તો શાંતિ છે ને?
હા, મજા. તમારે કહો.
બસ આપણે મજા છે કોણ, હવ મજા મજા કોણ.
એવું એમ. ના, રેડી.
આપણા પહેલાના જમાના રાતા રહ્યા, શું કેવું ભુવાજી?
ઓહો, પહેલા તમારે તમારથી અત્યારે થાય જ નથી એવું.
ના, અત્યારે તો કોઈથી થાય એમ નથી.
ના ના, હા.
પેલા નોર થઈ કેવા કરતા આપણે, જબર
ઓવે.
પેલા એવું છે, હવે તો બધું મોબાઈલ એમ બધું થઈ રહ્યું છે.
કરતા. આ બધો મોબાઈલમાં ઘરે બેઠા બેઠા આમ કરીને આમ કરીને આમ જોવે મોબાઈલમાં.
તાર મોબાઈલ તાર
લો ઘરે બેઠા બેઠા આપણે થોડું રમવું, કઈ આમ આયોજન કરવું, એ બધું કરવું પડે એમ.
તાર હા, ઘરે બેઠા બેઠા. હા, વાત છે.
હા હા, છોકરા હવે આવી ગયા છે એટલે સા મેલાવું પડો પેલો તો નહીં.
હોવે. ના, રેડી મેલાઈ ગયું.
હા ભાઈ, હા,
શાંતિ.
કેમ છે? હારો.
મજા મજા.
આવો છોકરો, આપણે લાકડા પડ્યા છે હોય કે સા મેલવાનો છે.
હા, હવે સા મેલવાનો છે યાર.
હવે તો મેલી ગયા, હાડો.
ટેણીયો પીતળો બે થઈને મેલો પરો તો.
એ હા, લાવ લે લે, હું પાણી ભરતા.
હો, એ દૂધ લઈ દો. હા, પાણી આવી પડ્યું છે.
આપણે માટલા. હા, સારું. તમારે
તમારે કેવું છે કહો? બસ મજા જો આપણે, બીજું શું જોવે? એ આપણે આયોજન રાખવાનું છે એટલે આપણે જે જોગણીમાં આપણે દર્શન કરવા આવે રવિવારે રવિવારે એને સા પાણી કરાવવાના છે.
હા, આયોજન કર્યું છે.
આપણે એવું કામ કરવું છે.
ના, સેવાનું કામ છે. રેડી કામ નહીં.
માતાજી તમારે લાભ આલે.
હા
હે
હા હા, તારે એવું કરવું છે આપણે તો.
હા હા.
હવે
લા જાણ્યા, હડકે ને શું છે આદી?
લાવ છું.
આ મોડું થાય બુડા. લા લા, ઓલા બધા વાટ જોઈ રહ્યા ભાઈ.
હા, આયો પણ.
સા હાથ
ઓય, હું મરવા પડે છે, લાવતા લાવતા.
પણ બુડા ઓલા ડોહો મને ગાલી બોલ છે. લે, કેટલું પાણી લેડું ક્યાં દી
માપનું ચડો હોય.
ઘણો આટલો એક લોટો લાય લાય, બધું લાય.
બાકી લાઈ તો નહીં લાઈ. હા ને.
હાથી હાથી લે, દે તો હળગાઈ લે, હેડ દે ફટોફટ. એ તો કોરો સલાહ દે તો કર, દે તો કર ફટોફટ.
હા હા, બસ થઈ જાય ને.
કડક કડક મેલે એવો હમણાં બધા નશો ચડી જાય સાનો.
કડક પાઈ ગયા તો સા.
એટલે હળગાઈ કે હળગાઈ શું છે તારે તો બુડા દેતો હળગતો નહીં.
આમન ચા હળગાવતા આવડે તારા ગોળ્યા?
એટલે છોકરું ઉતવાળ
શું
તું તો હશે હળગામણો.
કરો કે
એટલે પણ બુડા આમ ના હોય. હું બુડા કોરો સામે લાસી રહ્યો તો તું હજી હળગાઈ નહીં રહ્યો. તારા જો દે બુડા કેટલી હળી બાળે છે જોજે.
મને ચા એવો આવડે તારા ગોળ્યા? આ હળજો લે આવે.
હા, હળજો હળજો, શું હળજો હળજો. આ એટલું લે બે ત્યાં જ રાશન થોડો તો હાટ ઉકળે ત્યાં તો પેલો માસ મેલજે.
મેલો મેલો.
આ શું છે બુડા? હોહળો ને હોહળો લાકડા લાશ કે બુડા હાટ હળગે. આ બધા તારા ત્યાં કાંઈ નહીં દાડા વાળે આમ બસ વાળે જ છે ને તારે. હમણાં ડોહો ગાલી બોલ છે. જો આકોટા કરો તો બેઠો બેઠો.
એટલે ઉતવાળ કરો કે ને
બસ હવે આ તૈયાર.
બોલવાની ખૂબ આગળ કેવું કે ખોટો શબ્દ ના હોય.
હા, હવે સા થાય ભાઈ લાકડા જો.
તમે બેહો મોલ્યા, સા લાવો. આ મારા ચા ના ઉકાળા પીચળવાની શિખર. ચા ના ઉકાળા ઉતાવળ કરો કે આમ
બસ હવે બની ગયો.
બસ આવ બની.
કર કેવો બન્યો છે?
લે તો.
ના ત્યાં તો રેડી. અને હવે છોકરો હું તમને શું કહું રહો ભાઈ, હવે જો દર રવિવારે આપણે અહીં તમારે સામે આવવાનો છે.
હા
હા, અમે આવી જાય.
અને જો આપણે આયોજન રાખેલું છે રવિવારે રવિવારે કાયમ આપણે સામેલવાનો છે.
હા હા
અને ગમે તે તમને કોઈ ગામમાં આવતો જાતો થતો હોય ને એ કહી દેવાનું કે રવિવારે રવિવારે અમે બધાય રાખા છો આયોજન, એટલે કીધું રવિવારે રવિવારે દર્શન કરવા આવો માતાના જોગણીમાં અને ચા પાણી એ કરતા હતા.
હા,
રેડી?
એ હારું.
આ કહેવાનું છે ને સાવ ઉકળી રહ્યું હોય તો તરત લઈને આવો હળો હવે.
લે પકડ દો. હું હાથ
હો હા, આવો એમ કાપા
હા, લે લે. એ
જણિયા તો બધું મેલતો હોય, હું સાર તો હોય અને આ હે જાવડ સાપ પીવો બધા બે હાડો તારે હવે બધા સાલ જરા ફટોફટ.
હારું હારું, આવો.
ભુવાજીને પેલો હાલો. જા ભુવાજી પીવો વરો તાર હાડો.
લાવો તાર.
પાય પર પાય પર આઈ ના પેલો પર.
લો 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 લે લો રો.
ના ના પેલો તમે પીઓ.
બસ બસ બસ.
હાલ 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 લે લે અહીંયા લે જો.
લે હાલો તમે અહીંયા
લઈ જાઓ લઈ જાઓ, તમે એવું કઈ હાટું ના હોય લઈ જાઓ.
આ બસ બસ જ આપણે
હા એ લો તાર.
હાલો હાલો
હાલી કંટાળી ગયો.
બસ એ બસ બસ.
બસ લે બદલ પાવા સા
બધાને હાલો.
હવે બધાને આલ દો.
હા બધાને પાવાના જ છે ને.
હા હા રેડી મેલી જાઓ.
રેડી
બસ તાર આવીને આવી આપણે મેલવાની છે સા.
લે જાણ્યા
પીવું
જબર જબર. કેવો લાગ્યો સા? રેડી રેડી છે ને ભુવાજી?
રેડી રેડી
લે હેડ, હું પીવું પૂરો હવે.
હાલ ચાલ હા.
બસ તાર
બસ બસ બસ.
હા તારે આપણે
મારા બેટા કોઈ દાડો ઘરે ઘરે આવો મિલીને સા પાવ તમારા બેટા છોકરા.
હવે કયો રૂપિયા સોટી જાજે. હોય
બસ તાર આવો ને આવો મિલીને પાવાનો છે આપણે દર રવિવારે રવિવારે. રેડી?
રેડી.
હા એમ. તમે તાર શાખાંડ જે જુઓ એ મને કહેજો, હું બધું લાવી જઈશ, પણ આપણે મેલવા તમારે બેન આવી જવાનો છે. આવો ને આવો રેડા જેવો મેલવાનો છે. અરે કઈ કાંઈક બોલો કે નહીં? કેમ બોલતાય નથી?
તમે બોલો, અમે સાંભળવા છો.
શું ડોશીએ કઈ ધોકાયા તા કે શું?
એ પેલો જઈ ગયો, છોકરો જઈ ગયો.
આમ તો બોલો તો ખરી.
સાને પીવો.
આવો તમે સાપ આવ્યો કે નહીં?
હા
આ દર રવિવારે રવિવારે આવો ને આવો સાપ આજુ અને આવું ને આવું આપણે કામ કરશે ને આવું ને આવું બધું કરશે ને આ માતાનું આયોજન સારું છે આપણે.
હા હા,
અને આવું ને આવું કરજો અને આવું ને આવું કરશે ને તો જ આપણે ખમણ મજા થાય. શું કેવું ભુવાજી, વાત સાચી ખોટી?
ના, સાચી વાત છે.
તો જ માતા લાભાલ છે.
અને મારે તો હાસું કહેવા જોવે, એટલે હું તમને એમ કહું છું કે આવા ને આવા હંપીને રહેજો, હળી મળીને રહેજો ને આવીને આવી સેવા કરજો અને આપણે માતાજી ઘણો લાભ છે.
હે, અમે વળી ક્યાં ખોટું બોલી? હો, લાભાલ છે.
એટલે આવું ને આવું કામ કરવાનું છે હો.
હા,
એટલે દર રવિવારે રવિવારે બધાય હાજર થઈ જાજો.
રવિવારે રવિવારે આવી જવાનું. રેડી?
હા, એ તો આવી જશે.
શું કેવું ભુવાજી?
ના,
એવું ના પડે હો દશરથ મને.
હા એમ તો તમારે બધાને કીધું પરું છે રેડી, એટલે બધા આવી જાજો રવિવારે રવિવારે.
હા હા, રેડી. હા,
હા, એ તો આવી જાય.
જય મારી માં, લાલ રાખજે ને
જય માતાજી
જય.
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 આવો ને આવો લાભ હાલ દે બધાને.